નમસ્કાર દોસ્તો, એક નવી ચર્ચા છે તે શરૂ થઈ છે કે ગોંડલનો કિંગ કોણ? અનિરુદ્ધસિંહ જાડેજા, જયરાજસિંહ જાડેજા અને હવે આ ગોંડલની અંદર ત્રીજું નામ ચર્ચાનો વિષય બન્યું છે. અને બે હજાર સત્તાવીસની ચૂંટણીને લઈને અત્યારથી જ આ નામને લઈને ચર્ચાઓ જાગી છે અને આ નામ અન્ય કોઈનું નહીં પરંતુ એક સમયે જેની ડોનની છાપ હતી એ નિખિલ દોગા. તો આજે જાણીશું કે કેમ નિખિલ દોગાનું નામ છે તે ચર્ચામાં આવ્યું છે, નિખિલ દોગાનો ઇતિહાસ શું છે અને ગોંડલની એ બેઠકનો ઇતિહાસ શું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. ગોંડલમાં લાંબા સમયથી જયરાજસિંહ જાડેજાનો દબદબો છે અને આ જયરાજસિંહ જાડેજાની સામે અનિરુદ્ધસિંહ જાડેજા છે તે પણ હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. પરંતુ વધુ એક નામ ચર્ચામાં આવ્યું છે અને મનાઈ રહ્યું છે કે ગોંડલમાં જયરાજસિંહ જાડેજાને કોઈ ટક્કર આપી શકે તો એ છે નિખિલ દોગા. અને આ નિખિલ દોગા ઉપર એક બે નહીં, મનાઈ રહ્યું છે કે સો જેટલા કેસ છે તે દર્જ થઈ ચૂક્યા છે. નિખિલ દોગા દસ વર્ષથી વધુ સમય છે તે જેલમાં વિતાવ્યો છે. તેને ગોંડલ અને સૌરાષ્ટ્રની અંદર પ્રવેશવાની પરમિશન નથી, પરંતુ તે સુરતમાં બેઠો બેઠો યુદ્ધ એજ કલ્યાણ નામનું ગ્રુપ ચલાવે છે અને કેમ તેની ચર્ચા છે તે તેજ થઈ છે એ જાણીએ. સૌપ્રથમ વાત કરીએ નિખિલ દોગાની, તેનો ઇતિહાસ શું છે? નિખિલ દોગા છે તે આ વિસ્તારનું દેરડી કુંભાજી કરીને એક ગામ છે. આ ગામની અંદર તેનો જન્મ છે તે ઓગણીસો પંચ્યાસીના રોજ થયો હતો. તેના માતાનું નામ મધુબેન છે, જે એક શિક્ષિકા છે, અને તેના પિતા જેનું નામ રમેશભાઈ દોગા. આ નિખિલ દોગા છે તેણે ધોરણ આઠથી નવ સુધી અભ્યાસ કર્યો, ગામની અંદર જ તેણે અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ તેને હીરા ઘસવાનો ચસ્કો લાગ્યો હતો, જેના કારણે તેણે ધોરણ નવથી અભ્યાસ કરવાનું છોડી દીધું હતું અને આખરે તેના પિતા છે તે તેની જીદ સામે ઝૂકી ચૂક્યા હતા. અને ત્યારબાદ તેના પિતાના એક મિત્ર છે જેને સુરતની અંદર હીરાનું કારખાનું હતું, તેનો કોન્ટેક્ટ કરવામાં આવે છે અને નિખિલ દોગા છે તે માત્ર પંદર વર્ષની ઉંમરે સુરતમાં હીરા ઘસવા માટે જાય છે. ત્યાં તે હીરા ઘસવાનું કામ કરતો હતો, પરંતુ તેનો ત્યાં મિત્ર સર્કલ પણ થોડું મોટું થઈ ચૂક્યું હતું સમય વીતતા. અને આ નિખિલ દોગા છે તેના મિત્રને એક હીરાના દલાલ સાથે ડખ્ખો થાય છે અને આ હીરાના દલાલની બે હજાર આઠમાં હત્યા થાય છે. એવું મનાય છે કે નિખિલ દોગાના જે મિત્ર હતા તેણે તેણે ગળાઓ ટૂંપો આપીને મોતને ઘાટ ઉતાર્યા હતા. આ આરોપ છે તે નિખિલ દોગા ઉપર લાગે છે અને નિખિલ દોગા છે તે ત્યારબાદ તેને જેલમાં જવું પડે છે. તે જેલમાં જાય છે, લગભગ સમય ત્યાં પણ વીતે છે અને બે હજાર ચૌદનું વર્ષ આવે છે, વધુ એક વખત નિખિલ દોગા છે તેમના ઉપર હત્યાનો આરોપ લાગે છે. બે હજાર તેરની અંદર ટોલનાકામાં ટોલનાકા નજીક વનરાજ ધાંધલ કરીને એક વ્યક્તિ છે, આ વનરાજ ધાંધલની હત્યા થાય છે, જેમાં પણ નિખિલ દોગા ઉપર આરોપો લાગે છે. તે ફરી એક વખત જેલમાં જાય છે અને ત્યારબાદ તેના ઉપર એક પછી એક અનેક કેસો છે તે નોંધાઈ જાય છે. નિખિલ દોગા છે તેની આગળ એક ડોનની છાપ પણ લોકો ચર્ચી રહ્યા હતા કે તેની ડોનની છાપ છે તે પણ લાગી જાય છે. જયરાજસિંહ જાડેજા મુદ્દે તેણે હાલમાં જ દિવ્ય ભાસ્કરને એક ઇન્ટરવ્યૂ આપ્યું હતું, ડિજિટલ ભાસ્કરને, કે જયરાજસિંહ જાડેજા સાથે તેને અન્ય કોઈ દુશ્મની નહીં, પરંતુ તેના ઘરની નજીકથી તે પસાર થયો હતો. જયરાજસિંહને લાગ્યું હતું કે તેની હત્યા આ કરી નાખશે અને તેના ઉપર આ આરોપ હતો અને તે બંને વચ્ચે દુશ્મનીની શરૂઆત થાય છે. નિખિલ દોગા જેલની અંદર હતો, તેના ઉપર અનેક એવી કલમો લગાવવામાં આવી હતી. નિખિલ દોગાનું એ પણ કહેવું છે કે તેના નામ ઉપર પાંત્રીસ કેસ છે, પરંતુ તેના દોસ્તો અને મિત્રો ઉપર જે કેસ છે તે તમામ ગણીને સો કેસ તેના ઉપર હોય તેવું મનાઈ રહ્યું છે અને નિખિલ દોગા ઉપર આકરી કલમો છે તે લગાવવામાં આવે છે. નિખિલ દોગા જેલની અંદરથી ભાગે પણ છે. બે હજાર સોળ સત્તરનું શાયદ એ વર્ષ છે, એક્ઝેક્ટ એ તારીખ ખબર નથી, પરંતુ એ ભાગીને નૈનીતાલ જાય છે. તે હોસ્પિટલ, જે ખાનગી હોસ્પિટલમાં સારવારમાં તેને જેલની અંદરથી લઈ જવામાં આવે છે, ત્યાંથી તે પોલીસ જાપ્તામાંથી ભાગી જાય છે. પોલીસ તેને બે ત્રણ દિવસમાં જ નૈનીતાલથી શોધી કાઢે છે. તેના ફોનના વોટ્સએપમાં ચેટિંગને લઈને, મતલબ પોલીસ તેને સર્વેલન્સમાં હતી અને તે ત્યાંથી પકડાઈ જાય છે. તો આ નિખિલ દોગા છે તે ફરી એક વખત જામીન ઉપર મુક્ત થાય છે અને સુરતની અંદર તે યુદ્ધ એજ કલ્યાણ નામનું ગ્રુપ ચલાવે છે. હવે નિખિલ દોગા ચર્ચામાં કેમ આવ્યો, કેમ લોકોનો મસીહા માનવામાં આવે છે એની વાત કરીએ તો નિખિલ દોગા છે તેણે બ્લડ ડોનેશન કેમ્પો કરવાની શરૂઆત કરી હતી. તેનું જે ગ્રુપ છે યુદ્ધ એજ કલ્યાણ, તે અલગ અલગ સામાજિક કાર્યકરો કાર્યક્રમો કરે છે અને તેના કારણે તે સતત છે તે ચર્ચામાં રહેતો હોય છે. તેણે કોરોના સમયે પણ દરેક લોકો જ્યાં લોકોને ભોજનની જરૂરિયાત હતી, આવા આઠ હજાર લોકોને રોજના ભોજનની વ્યવસ્થા આ ગ્રુપ કરતું હતું અને તેના કારણે જ લોકો તેને મસીહા કહી રહ્યા છે. અનેક લોકો એવું પણ માની રહ્યા છે કે ગોંડલની અંદર નિખિલ દોગા છે તે કોઈનો ફોન જાય તો તેના કામ કરી દે છે, અન્ય નેતાઓની જેમ નહીં કે થઈ જશે અને નથી કરતા, પરંતુ નિખિલ દોગાને ફોન કરવામાં આવે છે અને તે તે લોકોના કામ કરી આપે છે, આવું અનેક લોકો ચર્ચી રહ્યા છે. હવે વાત કરી લઈએ કે ગોંડલમાં નિખિલ દોગાની ચર્ચા તેજ કેમ થઈ છે અને આ જાણવા માટે આપણે ભૂતકાળમાં જવું પડશે. મતલબ કે ઓગણીસો બાસઠથી જ્યારે ગુજરાત વિધાનસભાની શરૂઆત થઈ, ગુજરાત વિધાનસભા છે તેની ચૂંટણી યોજાઈ અને આ ચૂંટણી ગોંડલથી અત્યાર સુધી કોણ કોણ જીત્યું છે એ જાણવું ખૂબ જરૂરી છે.
ઓગણીસો બાસઠમાં ગોંડલની વિધાનસભાની પહેલી ચૂંટણી હતી અને તેમાં કોંગ્રેસના વજુભાઈ શાહ કરીને હતા તે ચૂંટાયા હતા. ત્યારબાદ ઓગણીસો ને સડસઠમાં ફરી એક વખત ચૂંટણી આવે છે અને બી એસ પટેલ કોંગ્રેસના છે તે આ ચૂંટણીની અંદર ચૂંટાય છે. ત્યારબાદ ઓગણીસો બોતેરનું વર્ષ આવે છે, તેમાં પણ કોંગ્રેસના પોપટભાઈ સોરઠિયા ચૂંટાય છે. ઓગણીસો પંચોતેરના વર્ષમાં કિમલોપમાંથી પોપટભાઈ સોરઠિયા છે તે ફોર્મ ભરે છે અને કિમલોપમાંથી તે ચૂંટાય છે. પોપટભાઈ સોરઠિયા મતલબ કે પાટીદાર હતા. ઓગણીસો છ્યાસીમાં ફરી એક વખત ચૂંટણી ઓગણીસો એંસીમાં આવે છે અને ભાજપના કેશુભાઈ પટેલ છે તે ગોંડલની બેઠક ઉપરથી ચૂંટાય છે. કેશુભાઈ પટેલ ત્યાંથી ચૂંટાયા હતા, તેનું કારણ પાટીદાર મતદારોનો દબદબો. ઓગણીસો પંચ્યાસીમાં કોંગ્રેસના સોરઠિયા પોપટભાઈ ફરી એક વખત ચૂંટાયા હતા અને ત્યારબાદ ઓગણીસો નેવુંમાં અપક્ષમાંથી મહિપતસિંહ જાડેજાની એન્ટ્રી થાય છે. તેણે અપક્ષમાં ઓગણીસો નેવુંમાં ફોર્મ ભર્યું હતું અને તેણે આ સીટને જીતીને બતાવી હતી. ફરી એક વખત મહિપતસિંહ જાડેજા છે તે ઓગણીસો પંચાણુંમાં અપક્ષમાંથી ફોર્મ ભરે છે અને ફરી એક વખત તે ચૂંટાય છે. મતલબ કે પાટીદારો જ્યારે પોપટભાઈ સોરઠિયા અને કેશુભાઈ પટેલ ચૂંટાયા હતા ત્યારબાદ હવે આ રાજપૂત સમાજ છે તેના નેતાઓ છે તેની ચૂંટાવાની શરૂઆત થઈ હતી અને પાટીદાર નેતાઓ છે તે ત્યારબાદ આયા ન હતા. ત્યારબાદ ઓગણીસો અઠ્ઠાણુંનું વર્ષ આવે છે અને એન્ટ્રી થાય છે આ રાજનીતિની અંદર જયરાજસિંહ જાડેજાની. જી હા, જયરાજસિંહ જાડેજા છે તે અહીંયા પર ચૂંટાઈને મહિપતસિંહ પણ સાઇડલાઇન થઈ જાય છે. જયરાજસિંહ જાડેજા આ ગોંડલ બેઠક છે તે કબજે કરે છે અને ત્યારબાદ ફરી એક વખત બે હજાર બેમાં ફરી વખત જયરાજસિંહ જાડેજા ચૂંટાય છે. બે હજાર સાતમાં એનસીપીના ચંદુભાઈ વઘાસિયા છે તે ચૂંટાય છે. આ શાયદ પાટીદાર નેતા હતા એનસીપીના, તેની એન્ટ્રી થાય છે. એનસીપીમાંથી ચંદુભાઈ વઘાસિયા છે તે ચૂંટાય છે. બે હજાર બારનું વર્ષ આવે છે અને જયરાજસિંહ જાડેજા ફરી એક વખત ગોંડલની બેઠક ઉપર ચૂંટાય છે. ત્યારબાદ ફરી એક વખત ચૂંટણી આવે છે બે હજાર સત્તરમાં અને જયરાજસિંહ જાડેજાના ધર્મપત્ની ગીતાબેન જાડેજા છે તે ચૂંટાય છે અને બે હજાર બાવીસની હાલમાં છેલ્લી ચૂંટણી ગઈ છે તેમાં પણ ગીતાબા જાડેજા છે તે ચૂંટાયા હતા. તો આ ગોંડલનો ઇતિહાસ છે. ગોંડલમાં પાટીદાર મતદારોનું પ્રભુત્વ વધારે છે, જેના કારણે ભૂતકાળમાં અનેક પાટીદારો કેશુભાઈથી લઈને પોપટભાઈ સોરઠિયાથી લઈને અન્ય લોકો ચૂંટાઈ ચૂક્યા છે. પરંતુ હવે આ બેઠકનો કબજો રાજપૂતો પાસે છે અને ગોંડલ અને ribda, આ રીબડાવાળા અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહ વચ્ચે લાંબા સમયથી આ રાજનીતિમાં વિવાદ ચાલી રહ્યો છે. નિખિલ દોગા છે તે પાટીદાર યુવાન છે. પાટીદારોમાં તેનું વર્ચસ્વ હોવાનું મનાય છે. યુધેજ કલ્યાણ તેના ગ્રુપમાં અનેક સમાજના લોકો જોડાયેલા છે અને તેના કારણે જ નિખિલ દોગાએ પણ દાવો કર્યો છે કે બે હજાર સત્તાવીસની અંદર મને મારા મિત્રો કહેશે, મારું ગ્રુપ કહેશે, મારા મતદારો કહેશે તો હું ચોક્કસથી ગોંડલની બેઠક ઉપરથી ચૂંટણી લડીશ અને તેના કારણે જ ગોંડલને લઈને ફરી એક વખત ચર્ચા તેજ થઈ છે કે અનિરુદ્ધસિંહ અને જયરાજસિંહની દુશ્મની ચાલી રહી છે અને તેમાં હવે નિખિલ દોગાની ગોંડલમાં એન્ટ્રી થાય તો ભારે પડી શકે છે, કારણ કે નિખિલ દોગા પાટીદાર યુવાન છે અને પાટીદારોનું વર્ચસ્વ છે. એ બેઠક ઉપર એવું મનાય છે કે દોઢથી બે લાખની વચ્ચેના મતદારો છે તે પાટીદાર મતદારો છે અને તેના કારણે જ પાટીદાર નેતા કોઈ ચૂંટણી લડે તો અન્ય લોકોને ભારી પડી શકે છે. જો કે નિખિલ દોગાએ એ પણ ભાસ્કરની અંદર કીધું હતું કે જો ભાજપ તેને ટિકિટ આપશે તો તે ચોક્કસથી લડશે, મતલબ કે તેની એક સ્પષ્ટ રણનીતિ છે કે લડવું છે તો અન્ય કોઈ પાર્ટીમાંથી નહીં પરંતુ ભાજપમાંથી. ભાજપમાં અનિરુદ્ધસિંહ જયરાજસિંહ જાડેજાનો દબદબો છે, ભાજપ તેને ટિકિટ આપી રહી છે. ન આપે તો નિખિલ દોગાનો વારો આવે એવું પણ મનાઈ રહ્યું છે કે નિખિલ દોગા માટે ટિકિટ લેવી મુશ્કેલ છે. પરંતુ નિખિલ દોગાના અનેક ભાજપના પાટીદાર જે નેતાઓ છે તેની સાથેના સંબંધો પણ સારા માનવામાં આવી રહ્યા છે, એ પછી ગોરધનભાઈ ઝડફિયા હોય કે અન્ય કોઈ નેતા. હાલ તો નિખિલ દોગાએ ભાસ્કરને આ ઇન્ટરવ્યૂ આપીને સૌ કોઈને ચોંકાવી દીધા છે અને ફરી એક વખત ગોંડલની બેઠકની ચર્ચા અત્યારથી જ તેજ થઈ ગઈ છે. હવે જોવું એ રહ્યું કે ગોંડલની અંદર બીજેપી કોને ટિકિટ આપે છે અને કોણ કોના સામે ટકરાય છે, કારણ કે એવું પણ જયરાજસિંહ નિખિલ દોગાએ આક્ષેપ કર્યો હતો કે જયરાજસિંહે કીધું હતું કે મારા અને મારા પરિવાર સિવાય કોઈને ટિકિટ ના મળે. આ મુદ્દે નિખિલ દોગાનું કહેવું હતું કે કોઈના બાપુજીની પેઢી નથી, નરેન્દ્રભાઈ મોદી અને હાઈકમાન્ડ નક્કી કરે છે કે કોને ટિકિટ આપવી અને કોને નહીં, એટલે કોઈ એવી વેમમાં ના રહે. આ નિખિલ દોગાએ એ સ્પષ્ટ કર્યું હતું ભાસ્કરને આપેલા ઇન્ટરવ્યૂમાં. તો નિખિલ દોગાની એન્ટ્રીથી હાલ માત્ર ગોંડલ નહીં પરંતુ ગુજરાતભરમાં ચર્ચા જાગી છે નિખિલ દોગા ઉપર અને કેસો છે. અને તેણે એ પણ આક્ષેપ કર્યા હતા કે તેને જયરાજસિંહ જાડેજા છે તેના જેલમાંથી બહાર આવવાને લઈને તેને ડર હતો કે તેને રાજકીય કારકિર્દી ખતમ કરી નાખશે, તેના કારણે તેની સામે અનેક કેસો નોંધાયા હતા. એનો આરોપ એ પણ છે કે તેની સામે તેને સંડોવાઈ દેવામાં આવ્યો અથવા તો તેના ઉપર આરોપ લગાવીને તેને ફિટ કરી દેવામાં આવ્યો હતો, આવું તેનું કહેવાનો મતલબ હતો. પરંતુ હાલ નિખિલ દોગાને લઈને ચર્ચા તેજ થઈ છે કે જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહના વચ્ચે હવે નિખિલ દોગાની ક્યાંક ગોંડલમાં એન્ટ્રી ન થાય. જોવું રહ્યું કે નિખિલ દોગાની ગોંડલમાં એન્ટ્રી થાય છે કે કેમ. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, માત્ર માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે. જે પ્રમાણે ગોંડલ અને ગુજરાતમાં ચર્ચાઓ તેજ થઈ છે તેને લઈને આ વિડીયો અમે અપલોડ કરી રહ્યા છીએ. આ ચર્ચાઓના આધારે આ વિડીયો તૈયાર કરવામાં આવ્યો છે, નહીં કે કોઈને નુકસાન પહોંચાડવા કે બદનામ કરવા માટે. આવી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.